વતનમાં જ તહેવારની ઉજવણી કરતું વાવ યુવા ગ્રુપ. હોળી હોય કે દિવાળી, તહેવારનું બીજું નામ એટલે ટીંટોઈ ગામમાં આવેલ વાવ વિસ્તાર. વાવ યુવા ગ્રુપ ટીંટોઈના પ્રમુખ શ્રી રુચિતભાઈ સોની, શાઇનિંગ સિક્યુરિટી સર્વિસીસ અને મેન પાવર ફોર્સના નેતૃત્વમાં આજની પેઢીને ઉદાહરણ પૂરું પાડવાની સાથે દર વર્ષની જેમ ચાલતી પરંપરા મુજબ વાવ વિસ્તારના સભ્ય અને હાલ ગાંધીનગર, અમદાવાદ, હિંમતનગર તેમજ મોડાસામાં સ્થાયી થયેલ છે, પરંતુ હોળી અને દિવાળીની ભવ્ય ઉજવણી માટે ગામડે ભેગા થાય છે. નોકરી ધંધા માટે બહાર ગામ વસતા સભ્યો તહેવારમાં પરિવારના સભ્યો અને મિત્ર સાથે તહેવારની ઉજવણી તો માત્ર ને માત્ર વતનમાં જ કરે છે અને ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરે છે. અહેવાલ અલ્પેશ પટેલ, બ્યુરો ચીફ, અરવલ્લી.